આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન દયારામભાઈ તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે ખુશી એટલી છે કે આ ચો નફત સરકારને બી બિરસા મુંડા જયંતિ ઉજવતા કરી દીધા આપણા ઘરે દરવાજા પર દર્શન આપણું અનુકરણ કરતા થઈ ગયા આપણા વિસ્તારની જંગલ ની ચોરી કરતા થઈ ગયા આપણા વિસ્તાર નું ખનીજ ચોરતા થઈ ગયા અને અમે ધીરે ધીરે આદિવાસી ના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા સરકારી તંત્ર ને ગોઠવી ને લાવેલા અહિયાં ગ્રામ સેવા આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ બિરસા ના વંશક છે

જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજ નો ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજ ના ક્રાંતિકારી જનનાયક ઉજવણીના દિવસે કોઈ ના બહાર માણસ ને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાપી છે કાપી છે ને કાપી છે ને અરે આ નારંગી ગેંગ ને ભાજપ ગભરાવાનું ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે એને પેલે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે શાળામાં ભણવા શિક્ષક વગર ની શાળા માં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તાર માં જવું પડે અને તમારે બાર થી અહિયાં ગૌરવ દિવસ ઉજવું પડે ભાઈ કાયદો છે હવે કોઈ મગજમારી મારી કરે તો આપણે સંઘર્ષ કરવો પડે અહિયાં આદિવાસી દિવસ ઉજવવો હોય આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવો ભાઈ કેમ અમારે અમારી જમીન પરવાનગી લેવાની કોઈ પરવાનગી રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે આદિવાસી સમાજ ની સાથે વિધાનસભામાં લડવા વાળા મેં જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી પોસ્ટ પ્રશ્ન હોય ખોટા આદિવાસી પ્રમાણપત્ર પ્રશ્ન હોય કે અત્યારે ચાલીસ ની વાત કરે એ પ્રશ્ન હોય ના પ્રદુષણ નો પ્રશ્ન હોય આપણે હવે એક લડવાની તૈયારી રાખવાની છે બધા લડવા તૈયાર છો બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ગણી છે તમે ખૂબ પ્રેમથી મને